અમરેલી વડિયા તાલુકાના ગ્રામીણ વિસ્તારોમાં મગફળીના થયા બેહાલ, ખેડૂતો બન્યા ચિંતિત. અમરેલી વડિયા તાલુકાના ગ્રામીણ વિસ્તારોમાં મગફળીના થયા બેહાલ, ખેડૂતો બન્યા ચિંતિત. વડિયા તાલુકામાં અવિરત વરસાદથી ખેડૂતોએ ચોમાસું વાવેતર કરેલ મગફળીના પાથરા પલળી ગયા. તૈયાર મગફળીના પાક પલળી જતા ખેડૂતોમાં આવેલો મોઢેનો કોળિયો ઝૂંટવાઈ ગયો છે. મગફળીમાં ફૂગ ચડી દાણા ઉગી નીકળતા ખેડૂતો નિરાશ થયા છે. યાર્ડમાં મગફળીના સાતસો આપે નાફેડ ટેકાના ભાવે ખરીદી ન હોવાનો વસવસો ખેડૂતો કરતા રહે છે. ખેતી પ્રધાન દેશમાં ખેડૂતો લાચાર થયા છે. સરકાર દ્વારા ટેકાના ભાવે મગફળી વહેલી ખરીદી તેવી ખેડૂતોની માંગણી છે.
મારું નામ લાલજીભાઈ કિકાણી છે. મારો મોબાઈલ નંબર અઠ્ઠાણું બે સત્તાવન ચુમ્મોતેર એક ઓગણીસ. અમારું ગામ અમરેલી જિલ્લો, વડિયા તાલુકો, બાટવાદેવડી ગામ. આજે અમારે છ દિવસ ત્યાં માંડવી ઉપાડેલી પડી છે. છ દિવસ ત્યાં વરસાદ વરે તો અત્યારે આ માંડવી એટલી બધી બેકાર થઈ ગઈ છે કે નથી ટેકામાં ચાલે એમ, નથી યાર્ડમાં વેચાય એમ. દરેક માંડવીમાં ફૂગ લાગી ગઈ છે. બીજા નંબરે પચાસ ટકા ઉગી ગઈ છે. તો અત્યારે હવે અમારી પરિસ્થિતિ એવી છે કે આ સરકાર બી સાંભળતી નથી અને નેતાઓ બી સાંભળતા નથી. અમારા નેતા ખેડૂતના અત્યારે કેટલા બધા બેઠા છે, કોઈ એક એક શબ્દ પણ નથી બોલતા. તો અત્યારે અમારે શું કરવું? આ આ માલ ઘરમાં નથી સચવાય એમ, વેચવા ગયા પૈસા નથી આવે એમ, નાફેડવાળા એમ કહે છે કે આ માંડવી હાલશે નહીં. તો અમારે અત્યારે કરવું હું? તો જાવું તો જાવું ક્યાં? અત્યારે ઓલી જૂની કહેવત છે કે કણબી વાહે કરોડ, કણબી કોઈનો નહીં. આ એના જેવી પરિસ્થિતિ અત્યારે અમારી આવીને ઊભી રહી છે. તો અમારે શું કરવું?
ભાઈ ગોકળભાઈ બોડકિયા, મોબાઈલ નંબર ચોરાણું બે ત્રેસઠ એકોતેર ઝીરો પચીસ, ગામ બાટવા દેવડી, તાલુકો કુકાવાવ વડિયા. અમારી માંડવી ઉપર આ છે, છ સાત દિવસ એમાં ઉપાડેલી પડી છે. છ સાત દિવસ વરસાદ પડે છે, સાવ સુકાઈ ગઈ છે અને ફૂગાઈ ગઈ છે, આ ઉગી ગઈ છે. હવે આનો અમારે પંદરસો રૂપિયા અમને આ મણ અટાણે પડે છે, તો હજાર રૂપિયામાં અટાણે આ માંડવી યાર્ડમાં રાખવા કોઈ ખુશી નથી. વેપારી નથી નાફેડમાં રાખે, નથી નાફેડમાં સંભાળતા અને આઠસો ને સાડા આઠસો માં નવસો માં છસો માં એમ હો ની રીતે હો માગી લે છે. તો અમારે આમાં જીવવું કેમ? એમ નથી નાફેડ વાળા સંભાળતા. નાફેડમાં લઈને જાવ તો નાફેડ વાળા એમ કે માંડવી અમારે આ ન હાલે, તો અમે લઈને જાવી ક્યાં? અત્યારે આ માંડવી પીલીને અમે ઘરમાં નાખી, ઘરમાં હસવાય એમ નથી આ એમ. અને modi સરકાર એમ કે બે હજાર બાવીસ માં ખેડૂતને અમને બમણું ઉત્પાદન આપ્યું. બે હજાર બાવીસ ની સાલ ક્યાં ગયા? છવ્વીસમી પચીસમી હાલે છે એમ.
અશોક હિરાણી, ગામ બાટવા દેવડી, અમરેલી જિલ્લા કિસાન સંઘ ઉપાધ્યક્ષ. હવે વાત એવી છે કે આ છેલ્લા પાંચ દી થયા જે કમોસમી વરસાદ પડ્યો, અમારા માટે તો કમોસમી, સરકારના ચોપડે તો ભલે ચોમાસું રહ્યો. આ તમે મગફળી જોઈ શકો છો, આ બધું જે પલળી ગયું, અમારો રાજા તો દયાહીન છે જ, તો ભેરો કુદરતે દયાહીન થઈ ગયો કે હવે ખેડૂની માઠી એટલી બે ગઈ કે હવે અમારી પડતર પડતર કિંમત રહીને ઈ ઈ પૈસા નથી થાય એમ. આ આવી ધોરી સારી લાગી ગઈ, હવે આ મગફળી કોણ લે અને કોણ ખાય? હવે તો આમાં અમારી તો એક જ માંગ છે કે અમને અમારી લાગત ઉપર જે કઈ નફો આપવાની વાત છે ઈ ઈ નફો આપીને અને સરકાર મગફળી ખરીદી લે. અને આજ આજની તારીખમાં એક સૌથી મોટી વાત એ છે કે આ કહેવાતા કૃષિ પ્રધાન દેશમાં મગફળીનું ટેકાનું ખાલી ને ખાલી છેલ્લા પંદર દિવસ રહીએ ત્યારે એ એમ કહે કે ટેકાનું રજીસ્ટ્રેશન કરવાનું, ખરીદી હવે દિવાળી પછી લે. તો હવે અમારે અત્યારે પૈસાની જરૂર છે, મજૂરને ચૂકવવા છે, તો આ મગફળી વેચીને અમે પૈસા કઈ રીતે દઈ શકીએ? ખરેખર તો કૃષિ પ્રધાન દેશમાં ખેડૂતને કાયમિક માટે ટેકાનો ભાવે ચાલુ જ રહેવું જોઈએ અને એ મિનિમમ સપોર્ટ પ્રાઇસ છે કે એ નીચામાં નીચો ભાવ એ હોવો જોઈએ. ઈથી ઈથી નીચો ભાવ ક્યાંય આવવો જ ન જોઈએ, એને બદલે એ ઊંચામાં ઊંચો ભાવ એ છે. આથી મોટી વિડંબના તો બીજી શું હોઈ શકે ખેડૂતની કે આ કૃષિ પ્રધાન દેશમાં સરકાર જે ટેકાના ભાવ જાહેર કરે એ ચોખ્ખું બોલીને કહે કે આ મિનિમમ સપોર્ટ પ્રાઇસ છે, નીચામાં નીચો ભાવ છે, તો ઈ ઈ ઊંચામાં ઊંચો થાય છે. તો આ કોઈ કોઈ ખેડૂત નેતા કોઈ બોલવા રાજી જ નથી, ખાલી કહેવાના જ ખેડૂત નેતા ને ધારાસભ્યો ને સંસદ સભ્યો, કોઈને કઈ બોલવાનું જ નહીં ખેડૂત માટે.
અશ્વિનભાઈ કેશુભાઈ કોટડિયા, ગામ બાટવા દેવડી, જિલ્લો અમરેલી. આજે પાંચ છ દિવસથી આ વરસાદ ચાલુ છે, માંડવીના પાથરા પીડ્યા છે, બધું હળી ગયું છે. હવે નાફેટમાં લઈ જઈએ તો સરકાર એવું કહે છે કે આ માંડવી તમારી નહીં ચાલે. યાર્ડમાં જઈએ તો છસો સાતસો રૂપિયાના ભાવ આપે છે. તો આનાથી અત્યારે અમને આ હજાર રૂપિયામાં પડતર થઈ છે, મજૂરને મજૂરી ચૂકવવાના પૈસા નથી રહેતા આમાં. તો આનાથી હવે સરકાર કાંઈક નાફેડમાં ના આ આ માંડવી લઈને જઈએ તો કેમ કે હાલતી જ નથી આ તમારી માંડવી, બરાબર. અને ખૂબ તમે જોઈ શકો છો, આ ઉગી ગઈ છે, હાવ બાટી ગઈ છે માંડવી. યાર્ડમાં લઈને જાય તો યાર્ડ યાર્ડ વાળા લોકો એવું કહે છે કે આ માંડવી તમારે નહીં હાલે, છસો રૂપિયામાં હાલશે. તો અમારે શું કરવું આ?
અશોક મણવરનો report, S nine news, Amreli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.